અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિનું રાષ્ટ્રીય અધિવેશન ઐતિહાસિક અધિવેશન કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય મહામંત્રી અમારા સંગઠન ઇન્ચાર્જ કેસી વેણુગોપાલજી ગુજરાત સંગઠનના પ્રભારી રાષ્ટ્રીય મહાસચિવ મુકુલ વાસ્તિકજી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના સન્માન્ય અધ્યક્ષ માનનીય શક્તિસિંહજી ગોહિલ વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા સન્માન્ય અમિતભાઈ ચાવડા સહિત કોંગ્રેસ પક્ષના આગેવાનોએ આજે વિવિધ સ્તરની મુલાકાત લીધી શ્રી કેશુ વેણુગોપાલજીએ તમામ સ્થળની સવારે એરપોર્ટ ઉપર આવતા જ એમનું કોંગ્રેસ પક્ષ દ્વારા ગુજરાત કોંગ્રેસ દ્વારા અને અમદાવાદ શહેર કોંગ્રેસ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ત્યારબાદ અમે સરદાર સાહેબ નું સ્મારક છે જે ઐતિહાસિક એ સ્થળની મુલાકાત લીધી અને સરદાર સાહેબને કેસી વેણુગોપાલજી સહિતના તમામ મહાનુભાવોએ નમન કર્યું સાથોસાથ ત્યારબાદ જ્યાં કોંગ્રેસ પક્ષના અધિવેશન માટેનું આયોજન કરવાનું એ સ્થળની મુલાકાતો લીધી અને સૌથી મહત્ત્વની બાબત કોંગ્રેસ પક્ષના મહત્વના આગેવાનો સાથે પણ કેસી વેણુગોપાલજીએ અલગથી બેઠક કરી સંગઠનમાં તે શું શું થઈ શકે જેના ભાગરૂપે અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિ દ્વારા એક મહત્ત્વનો નિર્ણય કરીને ગુજરાતને સૌથી પહેલાં સંગઠનમાં પ્રાથમિકતા આપીને એની માટેનો જે પાયલોટ પ્રોજેક્ટ છે એઆઈસીસી જિલ્લા સ્તરે અને બ્લોક કક્ષા એટલે કે તાલુકા કક્ષાને મહત્ત્વ આપીને એને મજબૂત કરવા માટેનું જે નક્કી કર્યું છે નિર્ધારણ કર્યું છે તેના ભાગરૂપે કોંગ્રેસ પક્ષના અમારા રાષ્ટ્રીય નેતા લોકસભામાં કોંગ્રેસ પક્ષના સમગ્ર વિપક્ષના નેતા શ્રી સન્માન્ય રાહુલજી આઠમી અને નવમી બે દિવસ માટે એટલે સાત અને આઠ માર્ચ અને ત્યારબાદ અમારી વિવિધ બેઠકો થશે સાતમી આઠમી છે આ બંને બેઠકોની બંને દિવસની અંદર કોંગ્રેસ પક્ષના અમારા પ્રદેશના આગેવાનો વિવિધ જે મહત્વના આગેવાનો છે પોલિટિકલ અફેર્સ કમિટી તેની સાથે વાત કરશે ધારાસભ્યો સાથે અલગથી બેઠક કરશે જિલ્લાના અમારા પ્રમુખો છે અને તાલુકાના પ્રમુખો છે તેમની સાથે પણ રાહુલજી વાતચીત કરશે વિવિધ સેલ ડિપાર્ટમેન્ટમાં અમારા મીડિયા ડિપાર્ટમેન્ટમાંની તમામ સેલ ડિપાર્ટમેન્ટ એસસી એસટી ઓબીસી માઇનોરિટી સહિતના સેલ ડિપાર્ટમેન્ટ સાથે પણ રાહુલજી અલગથી વાતચીત કરવાના છે અને આ બે દિવસના કાર્યક્રમમાં કોંગ્રેસના નાનામાં નાના કાર્યકરને મળવા માટેનું પણ એક અલગથી બેઠક પણ રાહુલજી કરવાના છે આમ સમગ્ર પ્રક્રિયાની અંદર ગાંધી સરદારના ગુજરાતથી ફરી જે ઐતિહાસિક આંદોલનની અંદર ગુજરાતનું મહત્વ હતું ને કોંગ્રેસ જે ગુજરાતમાં પહેલા જે રીતે મજબૂત હતી એ વધુ મજબૂત થાય તેના ભાગરૂપે રાહુલજી ગુજરાતની મુલાકાત આવે એ અમારી માટે ગૌરવની વાત છે સંક્ષિપ્તમાં ગણીએ તો બે દિવસ અને બે દિવસ આ પ્રકારે અધિવેશન અને સંગઠનની સાથેની જે મુલાકાતો છે સંક્ષિપ્તમાં જણાવું છું કયા દિવસે કોણ પણ હાજર રહી શકે છે અને કયા દિવસે રાહુલજી આવવાના છે અને કયા પ્રકારનું કાર્યક્રમ સાતમી માર્ચ અને આઠમી માર્ચ બે દિવસ માટે રાહુલજી ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે એક અનેરો ઉત્સવ આ જાહેરાત થતાની સાથે જ કોંગ્રેસ પક્ષના કાર્યકરોમાં અને આગેવાનોમાં એક અનેરો ઉત્સાહ છે સાથોસાથ કોંગ્રેસ પક્ષના રાષ્ટ્રીય નેતૃત્વએ એમને તક આપી છે ગુજરાતમાં લાંબા સમય પછી મહાઅધિવેશન થવા જઈ રહ્યું છે કોંગ્રેસ પક્ષનું ત્યારે તેની અમારી એપ્રિલ મહિનાની અંદર આઠ અને નવ બે દિવસ નિશ્ચિત છે ત્યારે તેની પણ તૈયારી માટે એક અનેરો ઉત્સાહ છે સમગ્ર રાજ્યમાંથી કાર્યકર્તાઓ આગેવાનો મહત્ત્વના આગેવાનો પણ સીધા સંપર્ક કરી રહ્યા છે અને આ સરળ રીતે કોંગ્રેસ પક્ષ આગામી દિવસોની અંદર મજબૂતીથી ગુજરાતના નાગરિકોનો અવાજ બને અને ગુજરાત ગાંધી સદાના ગુજરાતમાંથી કોંગ્રેસ ફરી મજબૂતીથી ઊભી થાય અને દેશમાં જે પડકારો છે તેની માટે ગુજરાત કોંગ્રેસ પોતાનું યોગદાન આપી શકે તે માટે કોંગ્રેસ પક્ષના સંગઠનને મહત્વ આપવા માટે રાહુલજી ગુજરાત આવી રહ્યા છે કોંગ્રેસ પક્ષના અમારા સંગઠનના મહામંત્રી કેસી વેણુગોપાલજીએ અધિવેશન માટેની તૈયારીના ભાગરૂપે અમને મહત્વનું માર્ગદર્શન આપ્યું બધાની જવાબદારી વરિષ્ઠ આગેવાનો સાથે પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સાથે મહત્વના આગેવાનો સાથે ચર્ચા વિચાર કરીને માર્ગદર્શન આપ્યું સાથોસાથ સમગ્ર બાબતની અંદર કોંગ્રેસ પક્ષના જુદા જુદા આ આટલું મોટું વિશાળ અધિવેશન જયારે થયું હોય રાષ્ટ્રીય અધિવેશન ત્યારે એની જવાબદારીની પણ સોંપણી વહેંચવી એટલે જવાબદારી કામની વહેંચવી એ તમામ બાબતો માટે પણ તેમને મહત્ત્વનું માર્ગદર્શન આપ્યું છે કોંગ્રેસ પક્ષની તાકાતની સંગઠનની આટલા વર્ષોથી સત્તા ન હોવા છતાં કોંગ્રેસનો મહત્વનો જે રીતે કોંગ્રેસનો કાર્યક્રમ વિચારધારા સાથે લડી રહ્યો છે તેને પણ એમને અમને અભિનંદન આપ્યા છે અને આગામી દિવસોની અંદર તમામે સાથે મળીને એક લાંબા સમયની લડાઈ એટલે કે સમગ્ર રાજ્યની અંદર ચૌદમી એપ્રિલના રોજ

વરિષ્ઠ આગેવાન સાથે રાહુલજી જયારે ચર્ચા વિચારણા કરવાનો હોય મને એમ લાગે છે કે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ માટે અને આગામી દિવસોની અંદર આપણે બે હજાર સત્તરમાં પણ જોયું હતું કે રાહુલજી સમગ્ર રાજ્યની અંદર નવસર્જન યાત્રા કરીને લોકોને દૂર દૂરથી આવતા લોકોને સીધા મળતા રાહુલજી મુદ્દા વાત કરી હતી અને સમગ્ર બાબત આપી હોય છે કે રાહુલજીનો અપેક્ષા મળે છે સમગ્ર દેશમાં જેમ રાહુલજી વિવિધ જગ્યાએ લોકોને સીધા મળે છે તે રીતે કોંગ્રેસના કાર્યકરો સાથે વાર્તાલાપ કરશે અને આનાથી કોંગ્રેસ પક્ષને એક નવી દિશા મળશે જે આગામી દિવસોની અંદર કોંગ્રેસનો કાર્યકર જોમ જુસ્સા સાથે ગુજરાતના સામાન્ય નાગરિકનો અવાજ બનશે મને એમ લાગે છે કે આ સંગઠનની બદલાવની કોઈ પણ વાત હોય મૂલ્યાંકનની વાત હોય સતત ચાલતી પ્રક્રિયા છે પણ સાથે સાથે અત્યારે અમારું સંપૂર્ણ ધ્યાન રાષ્ટ્રીય અધિવેશનની તૈયારી માટેનું છે અને રાહુલજી જ્યારે સાતમી અને આઠમી માં છે ગુજરાત આવી રહ્યા હોય ત્યારે એ પણ અમારી માટે બહુ અગત્યનું અત્યારે મહત્વનું એ છે કે ગુજરાતના નાગરિકોને કેમ ન્યાય મળે ગુજરાતના નાગરિકોને કેમ હક મળે ગુજરાતના ખેડૂતોને કેમ ન્યાય મળે ગુજરાતના વિદ્યાર્થીઓને પરવડે તેવી ફીમાં શિક્ષણ કેમ મળે ગુજરાતના યુવાનોને કઈ રીતે રોજગાર મળે આવા સમગ્ર મુદ્દાઓ જે ગુજરાતનો નાનો નાનો નાગરિક પરેશાની વ્યક્ત હોય મહિલાઓ મોંઘવારીથી પરેશાન હોય ત્યારે આ સમગ્ર બાબતને લઈને ગુજરાત અને ગુજરાતીઓના હક અને અધિકાર માટે અમને અનેરું માર્ગદર્શન મળે અને જોમ જુસા સાથે કોંગ્રેસનો કાર્યકર ગુજરાતના નાગરિકોનો અવાજ બને એ દિશામાં અમે ધ્યાન કેન્દ્રિત કર્યું છે મનીષજી ખાસ કર્યા લગરાજાર સત્તાવીસ કયા કે અધિવેશન કયા હૈ અમારા રાષ્ટ્રીય મહાસચિવ પ્રભારી સમગ્ર સંગઠનના કેસી વેણુગોપાલજીએ સ્પષ્ટ પણ કીધું અને લોકસભાના પટલ પણ રાહુલજીએ આ વાત કીધી છે અને જે મોટી અમારી માટે મોટો પડકાર છે પણ સામે સાથે એ પડકારની સાથે સાથે તક છે કોંગ્રેસના કાર્યકરોને મજબૂતીથી આ દિશામાં આપવા માટે સંપૂર્ણ રાષ્ટ્રીય નેતૃત્વ કોંગ્રેસ પક્ષના નાનામાં નાના કાર્યકરોને મહત્વ આપવા માટે રાહુલજીએ આ નવો પ્રયોગ કર્યો છે અને એનો ગૌરવ અમને એટલા માટે અમને સૌને છે ગુજરાતના કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કે રાહુલજી અને સમગ્ર કોંગ્રેસ પક્ષે ગુજરાતને આ પાયલોટ પ્રોજેક્ટ માટે પસંદ કર્યો છે. ધન્યવાદ. ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માતા તથા શ્રી વિરમ મામાદેવની દયાથી તથા समस्त भक्तગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાનો આયોજન કરવામાં આવેલ છે. કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામા દેવના મહાપ્રસાદ લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો શ્રી વિરમ મામા દેવ ના આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વદ પાચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યા થી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યા થી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પુજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન એટ ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામ માં આશાપુરા ન્યૂઝના ના માધ્યમથી આપ જોઈ શકશો